નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, હાલના ઉનાળાના સમયમાં મુખ્યત્વે ઘણા બધા લોકો ગરમીના લીધે પરેશાન થઈ જતા હોય છે, પરંતુ શું એવો એક ઉપાય હું તમને જણાવું જેના દ્વારા તમે ઉનાળાની બધી સમસ્યામાંથી રાહત મેળવી શકો છો. ચક્કર આવવા, અંધારું આવવું, શરીરમાં તાકાત ના રહેવી, કોઈ પણ કામ કરતાં કરતાં થાકી જવું, અકારણસર નીંદર આવવી વગેરે જેવી સમસ્યા આ એક ઉપાયથી મિત્રો દૂર થઈ શકે છે. મિત્રો, આપણા યુવાનો તથા વૃદ્ધો કોઈ પણ એક સમસ્યાનો શિકાર તો આવી ગરમીમાં થઈ જ જતા હોય છે. પછી તે ચક્કર આવવું હોય, અંધારા આવવું હોય, શરીરમાં એનર્જી ન રહે, વારંવાર પાણીની તરસ લાગવી વગેરે હોઈ શકે છે. તો મિત્રો, આજે હું એવો એક ઉપાય જણાવું છું જે ઉપાય તમે તમારા રેગ્યુલર જીવનમાં મામૂલી પૈસાથી ખરીદીને આ બધી સમસ્યાથી બચી શકો છો. હા મિત્રો, આ સમસ્યાઓ એ ખૂબ જ નાની નાની છે, પરંતુ જો આ સમસ્યામાં ધ્યાન દેવામાં ના આવે તો તે તમારા શરીરમાં ગંભીર બીમારીનું કારણ બની શકે છે. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ ધ્યાનથી સાંભળજો. આ વિડીયોમાં હું તમને એવા એક ખાદ્ય પદાર્થની માહિતી આપવા જઈ રહ્યો છું જેના ઉપયોગથી તમે તમારા શરીરનું ધ્યાન રાખીને આ મુશ્કેલીઓથી બચી શકો છો. હા મિત્રો, હું કોઈ પણ બીજા એક ખાદ્ય પદાર્થની નહીં, ફક્ત એક ગોળ વિશે વાત કરી રહ્યો છું. મિત્રો, ગોળ દ્વારા તમે આ બધી સમસ્યાનો અંત લાવી શકો છો. ફક્ત અમુક ઉપાયોને અનુસરવાથી મિત્રો તમે તમારી કાયમી ઉનાળાને લગતી સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકો છો. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીશું અને હું તમને એવા અમુક ગોળ વિશેના ઉપાય બતાવીશ જેના દ્વારા તમે ઘણી બધી મુશ્કેલીઓમાંથી રાહત મેળવી લેશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ચેનલમાં. મિત્રો, સૌપ્રથમ એક છે કે ગોળનો ફાયદો, કે ગોળવાળું પાણી પીવાથી મિત્રો ઘણી બધી એનર્જી તમે તમારા શરીરમાં મેળવી શકો છો. મુખ્યત્વે મિત્રો, ઘણા લોકો ઉનાળાના સમયમાં બપોરે બહાર જતા હોય છે પોતાના કામથી, પરંતુ આવા સમયે મિત્રો બહાર તડકામાં રખડવાથી તમારા શરીરમાંથી વધારે પડતી એનર્જી બહાર નીકળવા લાગે છે. બોડી ડિહાઇડ્રેટ થવાથી મિત્રો તમારા શરીરમાં કોઈ પણ જાતની એનર્જી રહેતી નથી તથા તમારા શરીરમાં ગ્લુકોઝની માત્રા ઓછી થઈ જવાથી મિત્રો તમને લો બીપી જેવી સમસ્યા પણ થઈ શકે છે. પરંતુ જો આવા સમયે બપોરે બહાર જતી પહેલાં જો ગોળવાળું પાણી પીવામાં આવે તો મિત્રો આ બધી સમસ્યામાંથી રાહત મેળવી શકાય છે. મિત્રો, જો તમે બહાર બપોરના સમયે જાઓ છો તો એ વાતનું ખાસ ધ્યાન રાખો કે એક ગ્લાસ પાણી લઈ તેમાં ગોળ મિક્સ કરીને તેને હલાવીને ગોળ સંપૂર્ણપણે ઓગળી જાય ત્યારબાદ તેને પી લેવું. આમ કરવાથી મિત્રો, તમારા શરીરમાં એનર્જીનો પ્રવાહ દોડવા લાગશે, ગરમીની અસર વધારે થશે નહીં, ઉપરાંત શરીરમાં ગ્લુકોઝની માત્રા પણ જળવાઈ રહેશે, બ્લડ શુગર લો થશે નહીં. તો મિત્રો, એ ખાસ ધ્યાન રાખો કે બપોરના સમયે જો તમે કોઈ પણ કારણસર કામથી બહાર જઈ રહ્યા છો તો ગોળવાળું પાણી પીવાનું ભૂલશો નહીં. ત્યારબાદ છે ભોજનમાં સામેલ. મિત્રો, બપોરે જમતા સમયે અથવા રાતના જમવા સમયે જો થોડોક અમથો ગોળ ખાવામાં આવે તો મિત્રો, તમને ભોજનમાં રાહત થઈ જાય છે. એટલે કે મિત્રો, આપણા આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે જો જમ્યા પછી થોડોક ગળ્યો પદાર્થ ખાવામાં આવે તો તમને ભોજનમાં સંતોષ થઈ જાય છે અને વધારે ખાવાની ઈચ્છા થતી નથી. તેમાં ગોળ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે ગોળ એ અન્ય મીઠાઈ ખાવા કરતાં એક સૌથી સરળ વિકલ્પ છે, જેના દ્વારા તમે તમારા ભોજનને સંતુષ્ટ કરી શકો છો. ત્યારબાદ છે મિત્રો, ખાંડની જગ્યાએ ઉપયોગ. મિત્રો, મુખ્યત્વે ગોળને જો ખાંડની જગ્યાએ બદલવામાં આવે તો મિત્રો, તેમના ઘણા બધા ફાયદા તમે તમારા સ્વાસ્થ્યમાં મેળવી શકો છો. ચામાં ખાંડની જગ્યાએ જો ગોળનો ઉપયોગ કરવામાં આવે તો મિત્રો, ચા વધુ સ્વાદિષ્ટ તો બને જ છે, પરંતુ સાથે સાથે ડાયાબિટીસની સમસ્યામાં પણ રાહત આપે છે, કારણ કે ગોળ એ મિત્રો ખાંડ કરતાં ખૂબ જ સરળ પદાર્થ છે, જે તમારા શરીરને ખૂબ જ પૂરતા પ્રમાણમાં ગ્લુકોઝ આપી દે છે, એટલે કે શુગરનું પ્રમાણ જાળવી રાખે છે. આ ઉપરાંત મિત્રો, ગોળને યોગ્ય માત્રામાં ખાવાથી ડાયાબિટીસ થતું નથી, ઉપરાંત શુગરને લગતી કોઈ પણ સમસ્યા થશે નહીં. ઉપરાંત મિત્રો, જો ગોળને તમે રોજિંદા જીવનમાં લેશો તો મિત્રો, તમારા બ્લડ શુગર લેવલમાં કંટ્રોલ રહેશે, ઉપરાંત ભોજનમાં પણ સંતોષ થશે. ત્યારબાદ છે મિત્રો, લીંબુ શરબતમાં ઉપયોગ. જો મિત્રો, લીંબુ શરબતમાં ખાંડની જગ્યાએ ગોળવાળું પાણી કરીને તેમાં લીંબુ રાખવામાં આવે તો મિત્રો, તેના શરીરમાં ઘણા બધા ફાયદા મળે છે. શરીરનું તાપમાન ઠંડુ રહે છે, જેના લીધે ચક્કર જેવી સમસ્યાઓ થતી નથી. ઉપરાંત અંધારા આવવા જેવી સમસ્યાઓ પણ થતી નથી. માટે લીંબુ શરબતમાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, પરંતુ એક વાત હું તમને ખાસ ધ્યાન રાખવાનું કહું છું કે હાલમાં બજારમાં ઘણા બધા કેમિકલયુક્ત ગોળ મળી રહ્યા છે, જેમાં અલગ અલગ કલરનો સમાવેશ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, આવા ગોળથી તમારે સાવચેત રહેવું છે, કારણ કે તેને ખાવાના બદલે તેના ઘણા બધા ગેરફાયદાઓ છે.
માટે હંમેશા જે ગોળનો નેચરલી કલર હોય છે આછો પીળો, તેવો જ ગોળ ખાવો જોઈએ. અન્યથા મિત્રો, તેમના કેમિકલ તમારા શરીરમાં સાઈડ ઇફેક્ટ આપી શકે છે. આ ઉપરાંત મિત્રો, સ્ત્રીઓને માસિક ધર્મ આવતા હોય ત્યારે પણ જો તેઓ ગોળનું સેવન કરે તો તેમને દુખાવામાં રાહત મળે છે તથા ક્રેમ્પિંગના સમયે પણ તેમને થોડી ઘણી રાહત જળવાઈ રહે છે. મિત્રો, ગોળના મુખ્યત્વે કોઈ સાઈડ ઇફેક્ટ નથી. જો તેને યોગ્ય માત્રામાં લેવામાં આવે તો તે તમારા શરીરને ઘણા બધા ફાયદાઓ આપે છે. ખાસ કરીને ગોળનો ઉપયોગ ઉનાળામાં કરવાથી મિત્રો, તમે તમારા શરીરને હીટ વેવથી બચાવી શકો છો. ઉપરાંત તમારા શરીરનું તાપમાન જાળવી રાખી શકો છો અને તમારા પાચનતંત્રને પણ ખૂબ જ સારી રીતે કાર્ય કરવા તમે સારો એવો ગોળ ખાઈ શકો છો. તો મિત્રો, આજે માહિતી કે કઈ રીતના ગોળ દ્વારા તમે તમારા ઉનાળાને લગતી બધી સમસ્યાઓ સમાપ્ત કરી શકો છો. આ ઉપરાંત ગોળ ખાવાથી મિત્રો, અન્ય ઘણા બધા ફાયદાઓ પણ તમને જાય છે, જેની આપણે ઉપર ચર્ચા કરી હતી. તો મિત્રો, તમારા રોજબરોજના જીવનમાં ગોળનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. આ એક ગોળનો નાનો ટુકડો ખાવાથી મિત્રો, તમે ઘણી બધી સમસ્યામાંથી રાહત મેળવી શકશો. મિત્રો, મળીશું હવે આવા જ નવા વીડિયો સાથે, આવી જ નવી માહિતી સાથે, આવી જ નવી જાણકારી સાથે. અને હા મિત્રો, આ વિડીયોને તમારા મિત્રજનો તથા પરિવારજનોમાં અવશ્યપણે શેર કરવા નમ્ર વિનંતી, જેથી તેઓ પણ ગોળનો સાચો લાભ જાણી શકે અને તેનો યોગ્ય જીવનમાં ઉપયોગ કરીને તેનો ફાયદાઓ મેળવી શકે. તો મિત્રો, ચેનલમાં હજી સુધી નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું માહિતી એટલે કે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય મા બુટ ભવાની.